rajulaથી પીપાવાવ પોર્ટ જતી મહીપરી યોજનાની લાઇનમાં મીટર નાખવાના મામલે ઉગ્ર વિરોધ જોવા મળ્યો છે. પીપાવાવ પોર્ટ સામે પાણીના મુદ્દે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. તો rajulaના રામપરા, ભેરાઈ, દેવપરા સહિતના ગામના લોકોએ પીપાવાવ ફોરવે રોડ પર એકઠા થયા હતા. તો પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પાઇપલાઇનમાં મીટર લગાવવા મુદ્દે વિરોધ થયો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ધારાસભ્ય હીરા સોલંકીએ ઘટના સ્થળે આવી પહોંચ્યા અને પીપાવાવ પોર્ટ દ્વારા દત્તક લીધેલા ગામોમાં પહેલા પાણીનો સંપ બનાવો, પછી મીટર લગાવે તેવી માંગ ઉઠી. પીપાવાવ પોર્ટે દત્તક લીધેલા ગામોમાં પાણીની સુવિધાઓ ઉપલબ્ધ કરાવે તેવી રજૂઆત કરતા ધારાસભ્ય હીરા સોલંકી જોવા મળ્યા હતા. હીરા સોલંકીએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને મીટરના ન નાખવાની સૂચના આપી. તો સ્થાનિકોની વહારે આવતા ધારાસભ્ય હીરા સોલંકી જોવા મળ્યા. ત્યારે મરીન પીપાવાવ પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
ગઈકાલે રાત્રિના સમયે મને રામપરાના સરપંચ, ભેરાઈના સરપંચ, અમારા આગેવાન ગૌતમભાઈ અને બીજા આગેવાનભાઈ અર્જુનભાઈના ફોન આવ્યા કે આવતીકાલે પીપાવાવ પોર્ટ દ્વારા તંત્રને આગળ કરીને એની જે લાઈન છે એમાં મીટર નાખીને કામગીરી કરવાના હોય, જેના અનુસંધાને તંત્ર દ્વારા તંત્રને આગળ કરીને કામગીરી કરતા હોવાના કારણે ધારાસભ્યની વાતની જાણ થઈ. ધારાસભ્ય શ્રી સવારે આવેલા હતા. ત્યારબાદ તંત્ર અને બધા સાથે આજે એવું સમાધાન થયું છે. ખરેખર તો હકીકત એવી છે કે આ જે રોડ આપણે અત્યારે જે ઊભા છીએ એ રોડ ઉપર એક કૂવો હતો. જ્યારે એ કૂવો હટાવવામાં આવ્યો, રોડ બનાવવામાં આવ્યો, ત્યારે એવી શરત હતી કે પીપાવાવ પોર્ટ આ લાઇનમાંથી એમને પાણી આપશે અને આપતા હતા. પણ પછી એવી વાત આવી, દિવસો જતા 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 એ કનેક્શન કાપી નાખવામાં આવ્યું અને નવ ગામ આમાં જે દત્તક લીધેલા છે એને પૈકીના ગામ છે અને આ કનેક્શન કાપી નાખવા ત્યારે ધારાસભ્યશ્રીએ ફરીથી કનેક્શન જોડાવેલું હતું. ત્યારબાદ ફરીથી આ મીટર લગાવીને તંત્ર અને પુરવઠા વિભાગ અને પોલીસને આગળ કરીને તંત્ર આગળ રાખીને પીપાવાવ પોર્ટ આવી કામગીરી કરતું હોય તો ક્યારે પણ ચલાવવા ન હોય. એટલે ધારાસભ્યશ્રી પણ અહીંયા હાજર આવેલા હતા. ત્યારબાદ પીપાવાવ પોર્ટના લોકો અહીંયા આવીને એવી ખાતરી આપેલી છે કે ફરીથી અમે એક મિટિંગ કરશું, ગ્રામજનો, આગેવાનો, સરપંચો અને જે કાંઈ મિટિંગમાં સોલ્યુશન થાય એ રીતે કામગીરી કરશું. હાલ તેઓ ખાતરી આપીને ગયા છે કે હાલ અમે આ કામગીરી જે લાઈન કાપવાની અથવા તો મીટર લગાવવાની કામગીરી છે એ અમે નહીં કરીએ.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.